હાલમાં ચાલી રહેલી શરદ ઋતુ એટલે પંચકર્મના અત્યંત ઉપયોગી એવા વિરેચન કર્મ દ્વારા શરીર શુદ્ધિ કરવા માટેનો સૌથી શ્રેષ્ઠ સમય. ઘણા લોકોને પ્રશ્ન હશે કે મને તો કોઈ તકલીફ નથી, તો મારે પણ વિરેચન કર્મની જરૂર ખરી? તો તેનો જવાબ છે હા. વિરેચન કર્મ એ સ્વસ્થ અને રોગી બંને વ્યક્તિઓ માટે ખૂબ જ ઉપયોગી છે. આપણે ઘરમાં દરરોજ કચરા પોતા કરીએ છીએ, છતાં પણ જ્યારે દિવાળીની સફાઈ કરીએ ત્યારે ઘણો બધો વધારાનો કચરો નીકળતો હોય છે. આ જ રીતે આપણા શરીરમાં પણ રોજ પેટ સાફ થતું હોવા છતાં પણ થોડો થોડો કચરો એ શરીરના કોષોમાં જમા થતો હોય છે. જો આ કચરાને એટલે કે દોષોને જો સમયસર બહાર કાઢવામાં ન આવે તો એ ઘણા બધા રોગોને ઉત્પન્ન કરી શકે છે. જ્યારે સ્વસ્થ વ્યક્તિ એ શરદ ઋતુમાં વિરેચન કરાવે છે ત્યારે શરીરમાં જમા થયેલો વધારાનો દોષ એટલે કે કચરો નીકળી જાય છે અને વ્યક્તિ ઘણા બધા રોગોથી બચી શકે છે. રોગોની વાત કરીએ તો ગેસ, એસિડિટી, પેટને લગતી બીમારી, વર્ષો જૂનો માથાનો દુખાવો, માઇગ્રેન વગેરે જેવા રોગોમાં વિરેચન ખૂબ જ અસરકારક કામ કરે છે. આ ઉપરાંત વધારે પડતું વજન, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, ફેટી લીવર વગેરે જેવા લાઇફસ્ટાઇલ ડિઝીઝમાં પણ વિરેચન ખૂબ જ ઉપયોગી છે. સાથે પીસીઓડી, ઇરેગ્યુલર પીરિયડ, ઇન્ફર્ટિલિટી કે હોર્મોનલ ઇમ્બેલેન્સ જેવા રોગોમાં પણ વિરેચન કર્મ સારામાં સારું પરિણામ આપે છે. તરસ લાગે ત્યારે કૂવો ખોદવો એટલે બીમારી આવ્યા પછી તેની સારવાર માટે દોડાદોડી કરવી અને વિરેચન એટલે પાણી પહેલા પાળ બાંધવી. તો હવે તમે જ નક્કી કરો કે તમારે કૂવો ખોદવો છે કે પાળ બાંધવી છે.